Hello family, good morning, જય ચેહરમાં, હર હર મહાદેવ. તો આપ બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે રવિવાર અને આજે છે ચાર તારીખ અને આજે છે મારો જન્મદિવસ. તો આજે મારા સો સબસ્ક્રાઈબર બી કમ્પ્લીટ થઈ ગયા છે. તો જલ્દી મને સપોર્ટ કરો, તો જલ્દી મને સપોર્ટ કરો તો જલ્દી મારા સબસ્ક્રાઈબર વધે. જો તમે વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજનો બ્લોગ શરૂ કરીએ. ચાલો મળીએ. ચાલો Cake નો ઓર્ડર આપી દઈએ. Cake નો ઓર્ડર આપવાનો છે. હા, સાંજે જોઈએ.
ક્યારે? કેટલા કિલો બનાવો?
મિનિમમ કેટલું થાય છે?
એક કિલો, પાંચસો ગ્રામ, બે કિલો, પાંચસો ગ્રામ રેડી મળશે, આવજો.
હા, તો પાંચસો આપ કરી દેજો. ના ના, સાંજે જોઈએ છે એટલે
પાંચ વાગ્યા પછી આવજો, તાજા મળશે, ફ્રેશ મળશે, રોજ બને છે.
તો સ્ક્વેર જોઈએ છે.
સ્ક્વેર એક કિલો થઈ જાય, પાંચસો ગ્રામ મળે.
તો અત્યારે હું બજારથી જઈને ઘરે આવી ગયો છું પાછો. ફૂલ હાર લાવ્યો, કારણ કે આજે દશામાનો વ્રત દિવસ છે, તો આજે એમને બી હાર ચડાવવાનો છે અને પ્લસ મારો આજે Birthday બી છે, તો એની ખુશીમાં આજે હું માતાજી અને અને પપ્પાને હાર ચડાવવાનો છું. તો અને બાકી સબ્જી નથી ઘરે, તો સબ્જી બી હું લઈ આવ્યો છું અને Cake નું ઓર્ડર આપવાનો તો એ બી આપી આવ્યો છું. તો ચલો પછી મળીએ. તો અત્યારે બપોરના વાગી રહ્યા છે દોઢ અને જમવાનું રેડી થઈ ગયું છે. તમે જમવામાં છે આજે ગિલોડી બટાકાનું શાક અને રોટલી. ચાલો હું જમી લઉં. તમે આજે દેખી શકો છો કે આજે મેં પપ્પાને હાર ચડાવ્યો છે, કારણ કે આજે છે દિવાસો, એટલે દશા આજે દશામાનો વ્રત સ્ટાર્ટ થયો છે, તો એટલા માટે મેં આજે અને પ્લસ મારો આજે Birthday બી છે, તો આજે પપ્પાને મેં હાર ચડાવી દીધો છે. આજે મારો Birthday છે, તો અત્યારે અમારા ગામડેથી મારા ફેમિલીમાંથી મેમ્બર્સમાંથી કોઈ ખાસ પર્સન આવી રહ્યું છે, તો એમના માટે હવે એક્સપેક્ટ કરી રહ્યો છું. હવે ઓલમોસ્ટ હવે ત્યાંથી ઘરેથી નીકળી ગયા છે, તો રસ્તામાં જ છે, તો એમને હવે થોડો ટાઈમ લાગશે, તો એ હમણાં કલાકમાં હમણાં ઘરે આવી જશે. તો પછી હું થોડુંક તમને પછી મારી Birthday નું જે બી સેલિબ્રેશન છે બધું એ તમને પછી નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ. તો અત્યારે જસ્ટ અમે હમણાં પપ્પા, તમે દેખી શકો છો પપ્પાને હાર હમણાં ચડાવ્યો છે.
તો પપ્પાના ગયા પછી હું ખાસ Birthday નહોતો ઉજવતો, બટ આ વાળો Birthday છે મારો સ્પેશિયલ Birthday છે. એટલે આ વખતે હું વધારે તો કંઈક આ વખતે સેલિબ્રેશન કરવાનું માટે વસ્તુ બધી નથી અરેન્જ કરી, બટ આ વાળો Birthday મારો સ્પેશિયલ છે તો Cake કટ કરવાનું રાખ્યું છે. તો એક હું તમને એ નેક્સ્ટ વિડીયોમાં તમને હું જરૂરથી બતાવીશ. તો આ Birthday મારો સ્પેશિયલ છે, તો સ્પેશિયલી એ જે મારા ખાસ પર્સન છે, જે એમનો મને બચપનથી મને વધારે લાડ કરે છે અને અમે અત્યારે સિટીમાં રહીએ છીએ તો એ ગામડે રહે છે, તો તો બી એ મારા માટે આજે સ્પેશિયલ મારો Birthday છે, તો સ્પેશિયલી એ મને મળવા આવે છે અને મને આશીર્વાદ આપવા આવે છે કે બહુ ટાઈમ પછી આ દિવસ મારા માટે સ્પેશિયલ બની રહ્યો છે. એટલા માટે સ્પેશિયલી એ ફેમિલી કાર લઈને મને સ્પેશિયલી મને મળવા આવી રહ્યા છે. તો આ વ્લોગ મને ખબર છે આ વ્લોગ થોડો નાનો બન્યો છે, પણ કોઈ વાંધો નહીં, હું તમને નેક્સ્ટ વિડીયોમાં તમને પૂરું બતાવીશ કે મારા ફેમિલી મેમ્બરમાંથી કોણ અહીંયા ઘરે આવી રહ્યું છે, શું સેલિબ્રેટ અમે કર્યું છે, એ બધું હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. જો તમે આ વિડીયોમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો લાઈક પસંદ આવી તો લાઈક કરજો. તો મળે છે નેક્સ્ટ વ્લોગમાં. બાય.